ગુરુ અને શિષ્યની પરંપરા આદિકાળથી ચાલી આવી છે. દર વર્ષે અષાઢ મહિનામાં પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને લઈને શહેરની જાહેર તથા ધાર્મિક સંસ્થાઓ સહિત શહેરના અનેક લોકો આ દિવસની ઉજવણી ભારે ઉત્સાહભેર કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમા આ વર્ષે રવિવારે આવતી હોવાથી શહેરની દરેક શાળાઓમાં શનિવારે જ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ શિષ્યની પરંપરાને ઉજાગર કરતો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. આપણા શાસ્ત્રોમાં પણ ગુરુ અને શિષ્યની પરંપરાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગુરુની કૃપાથી જ શાંતિ, સુખ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. વધુમાં ગુરુ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરીને શ્રી હરિ વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરવાનો પણ અનોખો મહિમા છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અને જાપ અનંત પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે ભક્તો ભગવાન નારાયણને ગંગાજળ અર્પણ કરવું જોઈએ. વધુમાં શંખ, જળ, પંચામૃત, ચંદન તથા ઘીનો દીવો અને કપૂરની આરતી કરવી જોઈએ. ભવિષ્ય પુરાણ અનુસાર અષાઢ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની ઉપાસના કરવાથી વ્યક્તિ સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ કરવાના સમાન પુણ્યની પ્રાપ્તિ કરે છે અને ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે.
મહાદેવ મહંત શ્રી બટુગીરીજી, સુરત. આજ મિત્રો ગુરુ પૂર્ણિમા એને વ્યાસ પૂર્ણિમા. ગુરુનું જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. જુઓ, તમે જે વિદ્યા અભ્યાસ કરો છો એ તમારા આચાર્ય ગુરુ છે. વિદ્યાર્થી જે અભ્યાસ કરીને માણસ ડૉક્ટર આ તે બનતા હોય છે, એની પાછળ એક ગુરુ છે. એ તમારા ગુરુ છે માતા પિતા. માતા પિતા એ ભગવાન અને ગુરુ બંનેનું દરજ્જો છે. એટલે જ ગુરુ પૂર્ણિમા, માનો શબ્દ જે આવે ગુરુ પૂર્ણિમા, મતલબ સંતોને પણ માતાનું, સંતોને પણ ગુરુનું મહાત્મ્યમાં અને માનો ઉદ્બોધન કરેલું છે. આવો આપણા જીવનમાં ગુરુ હોવા જોઈએ. ભગવાન કૃષ્ણએ, રામે વગેરે મહાપુરુષોએ ગુરુ કરી અને આપણે માર્ગ સીધ્યો છે કે આપણે ગુરુના માર્ગે ચાલવું જોઈએ.
આજે શું કાર્યક્રમ હતો આખો દિવસ?
આજે સવારમાં 9 વાગ્યે ગુરુ પૂજન, પાદુકા પૂજન તેમજ ધ્વજારોહણ અને ભોજનની પણ વ્યવસ્થા રાખેલી છે. તેમજ દરેક ભાઈ ભક્તો સાંજ સુધીમાં આવે તેની સાંજે 10 વાગ્યા સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. આજે રવિવાર પણ છે એટલે ખૂબ જ પબ્લિક અટલ આશ્રમમાં આવશે. આવો આપણે પણ ગુરુ મહારાજના દર્શન કરી પાવન થઈએ.